હું Mahendrapal Makwana બોલું છું. આ જુઓ સાહેબ, એસટી બસનો ગુજરાત રાજ્યની, આમાં ટાયર પંચર પડેલું છે. આ પેસેન્જરો જુઓ. આ બીજી એક ગાડી ધક્કા મુકાવાળી, એમાં પેસેન્જર જઈ શકે એમ નથી. આ એક કલાકનો ટાઈમ થઈ ગયો છે. અમારા મુસાફરોને શું કરવું? આમાં ટાયર બદલાવવાળું કોઈ નથી જે આજે. આ અંજાર મહુવા બગદાણા, આમાં ટાયર ફાટી ગયું છે ને આ ધક્કા ગાડી છે.
મોકલો મોકલો, કઈ કાકનો મોકલો.
આ બધા મુસાફરો ઊભા છે, જુઓ સાહેબ.
એને કહેવા એ પીડી રહેવા દે અહીંયા. બીજું હું તારે બેન છે.
આવી એ ગુજરાતની સરકાર. અંદર ટાયર સ્પેર વ્હીલ હોતા નથી. બીજા ડિપાર્ટમેન્ટમાંથી ગાડી મંગાવીને એમાં બબે કલાક કાઢવી
તમારે અત્યારે કટારો આવે. ઉપર ચડો.
બરાબર કહેવાય? આ ટ્રાફિક જુઓ, અહીંયા ટ્રાફિક થાય છે.
ઉપર ચડો ને
જો
ઓલા ભાઈ, ઓલા ભાઈ.
આમાં શું અમારે સવારી કરવી જીએસઆરટીસીમાં? જો ડ્રાઈવરને કંડક્ટરને ટાયર બદલાવતા ન આવડતું હોય તો શું કામનું?
ભાઈ, એટલું ધીમે બોલો, સંભળાય છે નહીં એમાં.
આમાં અમે શેકાય છે તડકાના. જો મુસાફરો જો, જો
એ મુસાફરોમાં મોજ મોજમાં છે.
આ બધા મુસાફરો મોજમાં છે. આમ જો જો
ફોન મૂકો, લ્યો. માસી, લ્યો. એ તમે ઠેરવો તો હું વિચારું.
આનું શું કંઈક સોલ્યુશન કરો.
પોકી જાય ને તો ત્યાં પંચરનું થઈ જાય.
હાલે યુટ્યુબ ઉપર શેર કર. આ લોકેશન છે આઠ સરદાર ને આટકોટ વચ્ચેનું. આટકોટ બસ પહોંચી નથી.
હાલો, આપણે ઓલ બાજુ વહી જાય.